અંકલેશ્વરમાં શિયાળાની ઠંડી શરૂ થતાની સાથે જ તસ્કરોએ સારંગપુર વિસ્તારમાં આવેલ મંગલદીપ સોસાયટીના એક મકાનને નિશાન બનાવ્યું હતું અને સોના ચાંદીના ઘરેણાની ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. હાલ શિયાળો જામતા ચોરીની ઘટનાઓમાં વધારો થયો છે. અંકલેશ્વરના સારંગપુર વિસ્તારમાં આવેલ મંગલદીપ સોસાયટીમાં રહેતા સંજય ત્રિપાઠી પોતાના પરિવાર સાથે સૂઈ રહ્યા હતા. તે દરમિયાન તસ્કરો ત્રાટક્યા હતા અને બહારથી અન્ય મકાનોના દરવાજાને બંધ કરી સીધા ત્રિપાઠીના મકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરો મકાનનું તાળું તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને મકાનમાં રહેલા સોના ચાંદીના ઘરેણાની ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. ચોરીની ઘટનાને અંજામ આપનાર બે તસ્કરો સોસાયટીમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. ચોરી અંગે મકાન માલિકે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે જાણ કરતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
मेरा नाम संजय त्रिपाठी है। मंगलदीप सोसाइटी में रह रहा हूँ, रूम नंबर सत्तर में। आज सुबह साढ़े पाँच बजे जैसा हम लोग सो रहे थे, साढ़े पाँच बजे जैसा बाहर से ताला काट के चोरी करके लेके गया। सब जितने सोना चांदी का जितना आइटम था, सब चोरी करके लेके गया और आजू बाजू के सबके घर का लॉक बाहर से लॉक कर दिया था कि कोई बाहर निकल नहीं सके। हम लोग जब तक निकले, तब तक वो लोग भाग चुके थे। पुलिस में फरियाद कर दी है, पुलिस के ऊपर भरोसा, आगे की कार्रवाई करेंगे।